તો કોરોનાની મહામારીને ધ્યાનમાં રાખીને લઈ Pavagadh મંદિર ટ્રસ્ટ દ્વારા સોળ ઓક્ટોબરથી એક નવેમ્બર સુધી મંદિર બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. ઇતિહાસમાં પ્રથમવાર નવરાત્રી સમયમાં મંદિર બંધ રહેશે ત્યારે લાખો ભક્તોની આસ્થાને ધ્યાનમાં લઈને દર્શનાર્થીઓ માટે વર્ચ્યુઅલ દર્શન માટે બે ડોમ ઊભા કરવામાં આવ્યા છે. સાથે જ મંદિરમાં કેમેરા લગાવી ઇન્ટરનેટ દ્વારા માતાજીના લાઈવ દર્શનની વ્યવસ્થા કરાઈ છે. સવારે છ થી સાંજના સાત સુધી ભક્તો માતાજીના દર્શનનો લાભ લઈ શકશે. યાત્રાળુઓની સુરક્ષા માટે સાતસો પોલીસકર્મીઓ ખડે પગે ફરજ બજાવશે.
સત્તર તારીખથી પવિત્ર નવરાત્રિ શરૂ થઈ રહી છે આસો માસની. Pavagadhમાં દર વર્ષે ખૂબ જ મોટી સંખ્યામાં માઈ ભક્તો આવતા હોય છે, Gujaratમાંથી, એમપીમાંથી અને અન્ય જગ્યાઓએથી. તે તમામ શ્રદ્ધાળુઓ માટે અહીંયા ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. Pavagadhની તળેટીમાં બસ સ્ટેન્ડની પાસે એક ડોમ ઊભો કરવામાં આવ્યો છે ડિજિટલ દર્શન માટે. સાથે સાથે માચી ખાતે પણ ડિજિટલ દર્શનની વ્યવસ્થા કરવામાં આવી છે. પંચમહાલ પોલીસની સાથે સાથે મહીસાગર અને દાહોદની પોલીસનું પણ ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે. સાથે હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબી અને તમામ અધિકારી કર્મચારીઓ સાથેનો ખૂબ જ મોટી સંખ્યામાં બંદોબસ્ત લગાવવામાં આવ્યો છે. સોશિયલ ડિસ્ટન્સના પાલન સાથે અને સરકારશ્રીની જે ગાઈડલાઇન છે કોરોનાને લઈને, એ તમામ ગાઈડલાઇનનું ચુસ્તપણે પાલન થાય અને માઈ ભક્તો ખૂબ સરસ રીતના માતાજીના દર્શન કરી શકે એવી અપેક્ષા સાથે અમે તમામ પ્રકારની મહેનત કરીને તંત્ર સાથે રહીને આ બંદોબસ્ત ગોઠવ્યો છે. એમાં અમે તંત્રનો અને ટ્રસ્ટ તરફથી પણ પૂરો સહકાર મળ્યો છે.